નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા આજના સમાચાર, બાર મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ખેડૂતો માટે મોદી સરકારે ખોલ્યો ખજાનો, મોટામાં મોટા સમાચાર. ડિજિટલ ક્રોપ સર્વે આખા દેશમાં થશે, જાણી લો. જન્માષ્ટમીમાં માત્ર દસ રૂપિયામાં તેલ, અનાજ, મોટી જાહેરાત. ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય, મોટીમાં મોટી જાહેરાત. બોતેર કલાક ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી. કૃષિ મંત્રી પાક સહાયને લઈને મોટી જાહેરાત. ભૂપેન્દ્ર પટેલ આજે મોટી જાહેરાત. મોદી સરકારે કરી પાંચ મોટી જાહેરાત. મહિલાઓને બાર હજાર રૂપિયાની મોટી જાહેરાત. આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય. ડ્રાઇવિંગ લાયસન્સમાં નવો ફેરફાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, મોદી સરકારની જાહેરાત પહેલા સૌ પ્રથમ જાણી લઈએ, ગુજરાતની અંદર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. હવામાન વિભાગે મોટામાં મોટી આગાહી કરી નાખી છે. gujarat ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય થતાં હવે સાત દિવસ સુધી સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જે વૈજ્ઞાનિક છે રામાશ્રય યાદવ, એમણે જણાવી દીધું છે કે શનિવારે એટલે કે આજે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડશે, તો સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરની અંદર અતિ ભારે વરસાદ પડવાનો છે. આ ઉપરાંત ગુજરાતના બાકી જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે એવી મોટામાં મોટી આગાહી કરી છે. ત્યારે આ તરફ અંબાલાલ પટેલે પણ બોતેર કલાક અતિ ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે, જેમાં આગામી બોતેર કલાક રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. જેમાં તારીખ ચોવીસ તારીખ એટલે કે આજની તારીખ, પચીસ તારીખ અને છવ્વીસ તારીખ એમ બોતેર કલાક ભારે વરસાદની આગાહી છે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ બનવાની છે અને જેને લઈને રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત, ખેડૂતો માટે ખુશખબર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ત્રણસો પચાસ કરોડ રૂપિયાની માતબર કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેની જાણ કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા કરવામાં આવી છે. આ અંતર્ગત અસરગ્રસ્ત વિસ્તારો, જે વિસ્તારોની અંદર જ્યાં પણ નુકસાન થઈ ગયું છે, પાકને ભારે નુકસાન થયું છે, એવા નુકસાનની તીવ્રતાને ધ્યાને લઈને રાજ્ય ભંડોળમાંથી વધારાની ટોપઅપ સહાય કરવામાં આવશે. એટલે રાજ્ય ભંડોળમાંથી ટોપઅપ સહાય કરવામાં આવશે, જેમાં રાજ્યના નવ જિલ્લામાં પિસ્તાળીસ તાલુકાનો આશરે અત્યાર સુધી જે સર્વે કરવામાં આવ્યો એમાં ચાર લાખ છ હજાર આઠસો ને બાણું હેક્ટર વિસ્તારમાં જેટલા પણ અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં બસો ને બોતેર ટીમોને મોકલવામાં આવી અને આ ટીમો દ્વારા વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો છે. જોકે એસડીઆરએફના ધારા ધોરણોના નિયમો પ્રમાણે તેત્રીસ ટકાથી વધુ જે પણ વિસ્તારોની અંદર નુકસાન થયું છે, જે ખેડૂતોને નુકસાન થયું છે, તેવા આશરે દોઢ લાખથી વધુ ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય કરવામાં આવશે. તો કૃષિ મંત્રી દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર થયું છે. ત્યાર પછીના મિત્રો, હવે કેન્દ્ર સરકાર, મોદી સરકાર દ્વારા મોટી જાહેરાતો કરવામાં આવી. તમામ લોકો માટે ફાયદો કરાવે એવી પાંચ મોટી જાહેરાતો મોદી સરકાર દ્વારા કરવામાં આવી, જેમાં સૌથી પહેલી જાહેરાત શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. પીએમ આવાસ યોજના અંતર્ગત આ વખતે શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે, તો ગ્રામીણ વિસ્તારોની અંદર બે કરોડ આવાસ બનાવવામાં આવશે. એટલે ટોટલ પીએમ આવાસ યોજના અંતર્ગત આ વખતે ત્રણ કરોડ આવાસ બનાવવામાં આવશે. બીજી જાહેરાત કરવામાં આવી છે, એક કરોડ ઘરોને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી મળશે. એટલે કે એક કરોડ ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ ફિટ કરવામાં આવશે. આ મોટામાં મોટી જાહેરાત છે. ત્રીજી જાહેરાત, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે તમને મફતનું અનાજ મળે છે, આ યોજનાને વધુ પાંચ વર્ષ સુધી લંબાવી છે. એટલે હજી પણ ગરીબોને પાંચ વર્ષ સુધી મફત અનાજ મળતું રહેશે. આ મોટામાં મોટી જાહેરાત. ચોથી જાહેરાત, સો શહેરોની અંદર સાપ્તાહિક બજાર યોજના, એટલે કે અઠવાડિયે અઠવાડિયે બજાર યોજના લાગુ કરવામાં આવી છે. ત્યાર પછી પાંચમી યોજના, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ કરવામાં આવશે, જેમાં ગામડાઓની અંદર જે ગામડામાં રસ્તા નથી હજી, એ ગામડાઓની અંદર રસ્તા બનાવવામાં આવશે અને આની સાથે પચીસ હજાર ગામોને જોડવામાં આવશે. એક ગામોથી બીજા ગામોની અંદર પણ રોડ બનાવવામાં આવશે. તો કેન્દ્ર સરકારની આ પાંચ મોટી જાહેરાતો, મોદી સરકારનો મોટામાં મોટો ખજાનો. ત્યાર પછીના મિત્રો, આરોગ્ય મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં મહત્વની જાહેરાત કરી દીધી છે, જેમાં રાજ્યમાં બાળકોની અંદર જે કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરવાની હોય છે, એમાં વિના મૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. જે બાળકોનું સરકાર તરફથી વિના મૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યું છે અને કેટલાક કારણોસર એનું પ્રોસેસર બગડી ગયું હોય અથવા તો તૂટી ગયું હોય અથવા તો કોઈ ખામી સર્જાઈ ગઈ હોય અને બંધ પડી ગયું હોય, એવા બાળકોના કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસરને ફરીથી સંપૂર્ણપણે વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. એટલે કોઈ પણ ચાર્જ લેવામાં નહીં આવે. અગાઉ એવું હતું કે દસ ટકા રકમ તમારી પાસેથી લેવામાં આવતી હતી, પરંતુ હવે નિઃશુલ્ક કરી દેવામાં આવ્યું છે. જે બાળકોનું કોકલિયર ઇમ્પ્લાન્ટ બગડી ગયું હોય, ખરાબ થઈ ગયું હોય, એને ફરીથી બદલી આપવામાં આવશે. કોઈ પણ ચાર્જ, કોઈ પણ પૈસા લેવામાં નહીં આવે. તો આરોગ્ય મંત્રી દ્વારા મોટામાં મોટી જાહેરાત કરવામાં આવી. ત્યાર પછી મિત્રો, જન્માષ્ટમી નિમિત્તે માત્ર દસ રૂપિયામાં તેલ અને અનાજ, મોટામાં મોટી જાહેરાત. સૌરાષ્ટ્રની જાણીતી સથવારો ફાઉન્ડેશન દ્વારા સતત ચોત્રીસમાં વર્ષે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવને ધામધૂમથી લોકો ઉજવે એ માટે જે લોકોને જરૂરિયાત છે એવા જરૂરિયાતમંદ લોકોને ખાદ્ય વસ્તુઓનું હજારો પરિવારોને ટોકન દ્વારા વિતરણ કરવામાં આવે છે. તો સથવારો ફાઉન્ડેશન દ્વારા મોટામાં મોટી પહેલ કરવામાં આવી છે, જેમાં ફક્ત દસ રૂપિયાની અંદર છ વસ્તુ આપવામાં આવે, જેમાં એક લીટર તેલ, ચણાનો લોટ પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ ખાંડ, પાંચસો ગ્રામ મેંદાનો લોટ, પાંચસો ગ્રામ ચોખાના પૌવા અને પાંચસો ગ્રામ મકાઈના પૌવા, આવી છ વસ્તુ માત્ર દસ રૂપિયામાં આપવામાં આવે છે. તો જન્માષ્ટમીના તહેવારની મેં દસ રૂપિયામાં તેલ અને અનાજ. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદી સરકારની ખેડૂતો માટે મોટામાં મોટી જાહેરાત. હવે આખા દેશમાં ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે. મોટામાં મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ દરમિયાન દેશના તમામ રાજ્યોની અંદર ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવાનો મોટો નિર્ણય કર્યો છે, જેને અનુસરતા હવે gujarat રાજ્યની અંદર પણ સોળ ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે. સોળ તારીખથી આપણે gujaratમાં પણ ડિજિટલ રીતે ક્રોપ સર્વે કરવામાં આવ્યો છે. તમારા ગામડાની અંદર પણ આવ્યા છે ક્રોપ સર્વે કરવા માટે, અને આ સર્વે આગામી પિસ્તાળીસ દિવસ સુધી ચાલશે. તો gujaratના તેત્રીસ જિલ્લામાં પણ જે જમીન ખેતીલાયક જમીન છે એવા એક કરોડથી વધુ સર્વેને પ્લોટ કરીને ડિજિટલ રીતે સર્વે કરવામાં આવશે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ મોટી જાહેરાત કરી છે. તો આખા દેશમાં જે ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવ્યો એમાં gujaratની અંદર સોળ તારીખથી ડિજિટલ ક્રોપ સર્વે શરૂ કરી નાખવામાં આવ્યો છે. તો ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેવાનું છે, કારણ કે ખેડૂતોને જે નમૂના નંબર બારની અંદર પાક નોંધણી બાબતે વારંવાર સમસ્યા રહેતી હતી, એ સમસ્યા હવે ખેડૂતોને રહેવાની નથી. ખેડૂતો માટે આ ખૂબ જ સારો નિર્ણય કહેવાશે. તો મોદી સરકારની ખેડૂતો માટે આ મોટામાં મોટા સમાચાર. ત્યાર પછી મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. હવે મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે gujaratના તમામ નાગરિકોના કામ અટકવાના નથી. આ મોટામાં મોટી જાહેરાત, કારણ કે બત્રીસ સિટી સિવિક સેન્ટરની સ્થાપના કરી નાખવામાં આવી છે. નગરોમાં વસતા નાગરિકોને હવે મ્યુનિસિપલ જે પણ સેવાઓ હોય એ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે એ માટે સિટીઝન સેન્ટ્રિક સર્વિસની સ્થાપના કરવામાં આવી છે. તો હવે તમારે મ્યુનિસિપલની સેવાઓ કોઈ પણ લાભ જોતો હોય, કોઈ પણ ફરિયાદ કરવી હોય તો એક જ સ્થળે કરવાની રહેશે. એના માટે આ વન સ્ટોપ શોપ સિટી સેન્ટર્સની સ્થાપના કરવામાં આવી છે. તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, gujaratના નાગરિકોના કામ અટકવાના નથી. ત્યાર પછીના મિત્રો, બાળકોના આધાર કાર્ડને લઈને નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. યુઆઈડીએઆઈ દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. હવે બાળકોના આધાર કાર્ડને બે વાર ફરજિયાતપણે અપડેટ કરવાનું રહેશે. જો આમ નહીં કરો તો આધાર કાર્ડ, તમારા બાળકનું આધાર કાર્ડ ઉપયોગી રહેવાનું નથી. ક્યારે ક્યારે અપડેટ કરવાનું છે? તો પહેલી વાર જ્યારે તમારું બાળક પાંચ વર્ષની ઉંમરે વટાવે ત્યારે પહેલી વાર તમારે અપડેટ કરવાનું છે. બીજી વખત પંદર વર્ષની ઉંમરે બાયોમેટ્રિક તમારે બીજી વાર અપડેટ કરવાનું રહેશે. તો બાળકોના આધાર કાર્ડને ફરજિયાત અપડેટ કરાવવાનું છે, પાંચ વર્ષે અને પંદર વર્ષે, એમ બે વર્ષે ફરજિયાત અપડેટ કરાવવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો, લર્નિંગ લાયસન્સને લઈને ખુશખબરી ભર્યા મોટા સમાચાર. હવે રાજ્યની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવેથી લર્નિંગ લાયસન્સ મેળવવું ખૂબ જ સરળ થઈ જશે. હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવી હોય તો પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડે તો પણ લાયસન્સ ઇસ્યુ કરી નાખવામાં આવશે. અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નોના જવાબ સાચા પડતા હતા તો જ લાયસન્સ ઇસ્યુ થતું હતું. હવે નવ પ્રશ્નો તમારા સાચા પડે તો પણ તમને લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરી નાખવામાં આવશે. તો મોટી જાહેરાત કરવામાં આવી છે લર્નિંગ લાયસન્સને લઈને મોટી ખુશખબર. ત્યાર પછી નમોશ્રી યોજના હેઠળ હવે સગર્ભા માતાઓને બાર હજાર રૂપિયા આપવામાં આવશે. અગાઉ આ યોજનાની અંદર છ હજાર રૂપિયા આપવામાં આવતા, પરંતુ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે છ હજાર રૂપિયાને બદલે બાર હજાર રૂપિયા સગર્ભા માતાઓને આપવામાં આવશે. તો સગર્ભા માતા માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા નમોશ્રી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજનામાં કઈ કઈ મહિલાઓ લાભ લઈ શકશે? તો એસસીટી વર્ગની, એસસી વર્ગની તમામ મહિલા, એનએફએસસી યોજના હેઠળ તમે રેશન કાર્ડમાં એનએફએસસી યોજના હેઠળ મફતનું અનાજ લેતા હોય તમામ મહિલા, પીએમ જેવાય અંતર્ગત આવતી હોય તમામ મહિલાને આ યોજના હેઠળ બાર હજાર રૂપિયાની સહાય મળશે. તો નમોશ્રી યોજના હેઠળ જો તમે ફોર્મ નથી ભર્યું તો ફોર્મ ભરી લેજો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.